ત્રણ કેરી આવી હતી, ઓણા કેટલીક આવે જોઈ.
પેલો હીરાને દબાવી દીધો, એ જો માથી ફૂટ્યો પાછો.
હજી ઝીણકો છે ને તા લગન મીરા જેવડો થા દે તઈ તો હાથમાં નહીં.
હા.
જો અડદિયા બનીને તૈયાર થઈ ગયા છે.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે તમારો આપણા નવા લોકની માલિકમાં. કેમ છો બધા? એમ કે બધા મજામાં જશે ને મોજમાં જ રહેવાનું. આપણા લોક જોતા હોય મોજમાં જ હોય. તો મિત્રો અત્યારે વાગોમાં થયા છે અગિયાર, તો અગિયાર વાગે પાછો આપણે લોક ચાલુ કર્યો છે. અને ભેંસોને જો અટાણે બધી અંદર બંધાઈ ગયું છે આજ. અને આપણે મીરા છે ને, મીરા જો અહીં સાયણા પાડી નાખે છે આડાથી, કાંઈ એટલે કાંઈ રહેવા નથી દેતી. મોટું જે મારે જેવો ગોઠવીએ એવો પાડી નાખે. અટાણે પવન ઉપડો મિત્રો જોરદાર, ઠાર ને બધું લાગે ને આ શરદી ને બધું એના હિસાબે જ અટાણે વધારે બધાને થાય છે. અને ભેંસો જો બધી અટાણે અંદર બંધ થઈ ગયું છે, એકદમ નિરાયત કરીને બેસી ગયું છે. નકર આ જરવાય કોઈના બાપનું ન માને. ઠારની બધી સાવ સાની મુની બેસી ગયું છે. જો ભંગાર વાળા આવ્યા, ભંગાર લે લો. હું સાવ એક ભંગારમાં જોતો હોય તો બોલતા શું હોય છે, જો કોઈને આવડે તો કહેજો. આ જો એક મીરા વાહ જો બચી ઊભ્યું થયું, સાઈડો પડ્યો ને એના હિસાબે આ ઊભો કર્યો, અહીં રાખ્યો, એ કર્યો અટાણે બચી ઊભ્યું થયું. તો અત્યારે અમે આપણે જવું છે ગામમાં, કારણ કે પપ્પાનું એક ડોક્યુમેન્ટ આવ્યું છે ગામમાં, તો લેવા જવાનું. તો ફટાફટ આપણે એ જઈને લઈ આવીએ. તો ફાઇનલી આપણે ડોક્યુમેન્ટ લેવાનો હતો, એ લેવાઈ ગયું છે, જો આવી ગયું છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ ખેતરમાં અને ભાઈ આવ્યા છે. શું આવ્યા તમે?
હું તો અહીંયા જો આવી
હા
આ ટાંકો ઉઘાડો હતો તો આને જઈ ઢાંકી દઉં તો દૂધીને વેલાને પાવા થાય.
હા
વેલો હીરાને દબાવી દીધો, એ જો માથી ફૂટ્યો પાછો. દૂધીનો વેલો એક ન્યાલ કરી દેવો છે. જરીક દવા છાંટી દે ને નયા પીરા પીરા થઈ જાય છે.
હા ઝાડવા શું શું હે આજે? કેરા આવ્યા કે નથી આવ્યા? કેરા કેટલા આવ્યા?
કેરા આવ્યા, એકલું માં
એકલું રાવણો
રાવણ હોય તો ઠીકા ઠીકા
રાવણો શું થાય?
મને આવશે.
ઘરના શાક બધા ફળ થઈ ગયા છે અહીં. આપણે જો હરંગ હરંગ ફળ વાવી દીધા, શાકભાજી ને ફળ બધું.
બદામણી હવે તો આવી. બદામણી મીઠી નથી, મોરી છે.
ઈ તો હાલે ખાવા થાય.
નહીં થાય
હમ કાઢી નાખો એમ બધા બસ.
તમને શું કા તમને શું નડે? ભલે
ત્યાં ઓલા આંબે ને વોટ ન થાય.
આંબાને કાંઈ ઓત ન થાય.
ઓલા સેલા આંબા ને ઠીકા ઠીકા હવે મીઠો છે તે વોટ થાય ને. આ કેરીઓ આવે તો ખાવા થાય.
વાહ, કેરીઓ ઝટકાવી. કેરીમાં કઈ આપડા મ્યાલ નહીં થઈ જાય?
નહીં, મોટો આંબો થાય તો કેરીઓ તો આવે ને કાકા.
નહીં, આપણે કેરીઓ ખાવાના માણા થોડા રહીએ ને એટલે બધી વધે.
હા,
આગળ ટૂંકું ફેમિલી હોય તો હાલે. એટલા ત્યાં શું કેરીઓ આવે?
એ આવે એક વારે ઓછી આવે, બીજા વારે વધુ આવે, એવું આવે.
પણ એમ નહીં, એક વાર ઓછ અમે લેવી તો પડે જ.
દૂધીને વેલો લીમડા માથે ચડ્યો.
તમે કેરી વાવો ન આપણે અહીંયા એટલી બધો નો આંબો થાય જ આપણી જમીનોમાં.
લેવી તો પડે ને. આ ઓલા
હો
આ આ ગોથરાના છોકરા એટલે ખીલા હામી આ ખાડામાં નાખી દીધી. મેં કાલ વાહડે વાહડે કાઢી લાકડી
એક તો મેં નાખી હતી આ ટ્રેક્ટર દાર મોટર કાઢતા જ ત્યાં પગમાં લાગત મને એટલે
કા હમ
એ કુંડી હેઠે હતી એટલે.
ભર્યો છે પંપ. હમ પીવું નથી.
કા તમારામાં શું પીવું હતું પાણી?
આ દૂધીને વેલા મોટર હાલતી થાય ત્યાં સુધી તો પાવો તો હોય
એટલે માંથી વાલ ખોલ નાખવાનો હોય, માંથી નળે જાય નળિયો.
ક્યાંથી? એ તો મને ખબર છે નળ છે એ તો.
હા તો એ પાછું નવું તાજું ભરવું જ પડે ને, કે ડોરું પાણી થોડું વેલા ને નાલે પાવામાં.
આ પછી ઓલા તાજું ભરીએ તો આ વાંથી વાયરેથી ભરીએ તો થાય. આ મોટર કે દી આ કેને બેરલ ખેવી નહીં
એમ નહીં, ત્યાં પર તમારે શું રાખીને કરવું હતું? કોકે કેવું હોય ત્યાં કાંઈ જાય એમ નથી.
ઓન માથે.
મોટર આમાં એમાં વહી ગયું.
હવે તો કાઢવા વાળા આવે.
હવે તો ટોચા ના આવે તો અહીંયા થાહે ટેમ્પો.
હરે ભગવાન.
અહીંયા જો આપણે બધે ફળ ને શાકભાજી ને બધું વાલો. અહીંયા જો લીંબુડી છે, લીંબુડી હજી નારિયેળીના ઓથેથી નાની નાની રહી ગઈ. નારિયેળ કેટલા વર્ષોથી આવેલ છે પણ નારિયેળ આવતું જ નથી. અને એમાં પાછળ હતી એમાં આવતા હતા, પણ એ આપણે કાઢી નાખી પછી નારિયેળને વાહન નડતર મૂળિયા, નકર પછી દિવાલ ઉપાડી જાય અને મૂળિયા ઊંડા ઊંડા કરતા જાય. પછી જામફળી છે, જામફળીમાં હમણાં જામફળ ફૂટી ગયા છે, પાછા આવશે જોઈ લ્યો. પછી કેળું છે, એ બધું છે પાછા ઝાડવા નાખેલા છે. કેળું જો આવી જાય એકાદી લૂમ, જો અહીંયા આવી દેખાય, એક લૂમ આવી છે. ને આમાં તો હવે પોર આવશે, ઓણ તો નહીં આવે. એક લૂમ આમાં આવી છે. ને કેળું આપણે ચારક વાવેલી છે જો, એક અહીંયા બે ત્રણ ને ચાર. અને આપણે હરકવો છે. એટલે વાડી આપણે બધું ઘરનું જ શાકભાજી ને ફ્રૂટ ને બધું કરી લીધું છે. આમાં લીંબુડી, આમાં જો લીંબુ આવ્યા છે, દેખાતા હોય તો ત્યાંથી. એટલા બધા નથી પણ થોડા થોડા છે.
પછી આ બે બદામડીઓ છે, આ રાવણો ગુંદો બધું છે. એક લીંબુડી અહીંયા છે. પછી એકબીજા એકબીજા ઝાડવા નવો થાય ને એમાં અમુક નથી નીકળી શકતા. જો આ ચીકુડી છે, એમાં ઓલા વખતે થોડાક આવ્યા હતા ને આ વખતે આવ્યા છે. અને આ બદામડીમાં હેઠળ આવે છે બદામો, વધારે આમાં જ છે બધી. જો હા લુમું ને લુમું છે, ખરે એટલી પાછી. જો જો અહીંયા રહી ખાય નહીં પાછા, એટલે આપણે એટલે ખરે એટલું આવ્યું એટલું. આ બધા આપણે જેસીબી ઉપર રાખ્યું ને પડી ગઈ હતી ને ઈવડી છે. જો આમાં ફાલ એટલો બધો બેઠો પાછી કોરાણીથી. અને આ આંબો છે, આમાં પોર બે ત્રણ કેરી આવી હતી, ઓણા કેટલીક આવે જોઈ લો. અને આપણે થોડાક દી પહેલા જાહેર વાવેલી હતી, એ જો ઉગતી આવે છે, જોઈ લો. બે દીમાં એ નીકળી જશે. તો ભૂકવાને આપણે ત્રણ પારીઓ અંદર નખાઈ ગઈ છે અને એક બહાર નાખી દીધી છે. ભેહુંને આપણે બહાર ફેરવી લીધી છે. જો ભેહુંને બજીને આપણે બહેણે ફેરવી લીધી છે. શનિને બહેણે લઈ લીધો છે, મીરાને આ ઝાડવે બાંધી છે અને શનિને જો આ બાંધ્યો છે. અહીં બાયણે બાંધ્યો ને તો એ ધીરવાતો નથી. અને મમ્મીએ જો અટાણે ભેહું ફેરવી લીધી, આપણે ભૂકો નાખ્યો.
ફસવાતો નથી. કેટલા દી થયા માલિકો બાંધતો તો અરજ બાયણે કાઢ્યો ને એમાં હાવ ઠેકડા ઠેકડ થયો છે.
આપણે ડાયો સમજતા હતા પણ આ તો વાયડો નીકળ્યો. તો બે શબ્દ કયો શનિ માટે તમે?
શનિ છે વાયડો, કઈ ડાયો નથી. જો ને
ડાયો હે ન બોલે બિચારો ભાઈ. એ તો
ધરાર ખેસે ને ભાગવાનું જ કરે. ડાયો છે
મીરા મીરા કરતા ડાયો હે ને, કાલે ધરાર પાણી આપણે પાવા લઈ જતી, સવારમાં ટાટે ટાટું પાણી પીયું.
એ તો હજી ઝીણકો છે ને તાર લગન મીરા જેવડો થા દે તઈ તો હાથમાં નહીં.
ત્યાં તો તું લગભગ જાવા દે.
એ જવા જ દેવાના હોય ને કાંઈ હું એનું ધણ કરવાનું હોય પાડાવનું તો તો બરોબર.
હા, તને કોઈ પાંચ હજાર દે પાડા રહી લે જવા દે તું.
હા, જવા દેવાના હોય ને ભેહું દવા દેતી હોય ને જરૂર હોય ત્યાં લગન હોય રાખવાનું.
હા હાલો. તો મિત્રો અત્યારે આપણે બને ઘરના દેશી ઘીના અડદિયા. શિયાળાની સિઝન થઈ ગઈ, અડદિયા ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો અત્યારે બને છે, ઘરે જ આપણે બનાવીએ છીએ ઘરના ઘીના ભેંસના અસલ દેશી.
તો ફાઇનલી આપણા અડદિયા બનીને તૈયાર થઈ ગયા છે. તો અડદિયા આપણા તૈયાર થઈ ગયા છીએ. હવે ટેફલી પાડવાની છે. મમ્મી જો ટેફલી પાડે છે.
જો અડદિયા બનીને તૈયાર થઈ ગયા છે. હવે અટાણે ઢેફલી પાડી નાખીએ, નકર જામી જાહે તો ઢેફલી પછી હોંહરું સાકું નીકળશે નહીં. એટલે અટાણે ઢેફલી પાડી નાખીએ, પછી સવારે કાઢ.
તો આજનો વ્લોગ તો અમે આપણે અહીં પૂરો કરી દીધો. કેવો રહે આજનો વ્લોગ, કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. વિડીયોને લાઈક અને શેર કરી દેજો. ચેનલ ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો આજનો વ્લોગ આપણે અહીં જ એન્ડ કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.